પદ્માવતી વખતના પણ અમારા કેસો છે, તો સરકારમાં એની કેવી રીતે રજૂઆત કરી, આ અનેક મુદ્દાઓ છે.
પાટીદાર સમાજનું આંદોલન થયું અને આંદોલન થયા પછી કેસો થયા હતા એમના અમુક લોકો ઉપર. એ કેસો હમણાં થોડા સમય પહેલા જ પરત ખેંચવામાં આવ્યા. જ્યારે પાટીદાર સમાજના એ યુવકો ઉપર જે આંદોલનકારી હતા તેના કેસ પરત ખેંચાયા, તો હવે વિવિધ સમાજો મેદાને આવ્યા છે અને સરકારને કહી રહ્યા છે કે ભાઈ, અમારા પણ કેસ પરત ખેંચાવા જોઈએ. સાળંગપુર ખાતે આજે ક્ષત્રિય સમાજની એક બેઠક યોજવામાં આવી હતી અને બેઠકમાં ખૂબ મોટા નિર્ણય લેવામાં આવ્યા. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room અને આપની સાથે હું છું ભાવિ. સાળંગપુર બીએપીએસ ખાતે આજરોજ રાજપૂત સમાજ સંગઠનના મુખ્ય પ્રતિનિધિઓનું બારમું વાર્ષિક સંમેલન યોજાયું. અલગ અલગ એકસો ને છન્નુંથી વધુ સંગઠનના આગેવાનો હાજર રહ્યા. સમાજની એકતા અને સમાજના વિકાસ માટે ચર્ચાઓ થઈ. રાજપૂત સમાજના લોકો પર આંદોલન તેમજ પદ્માવતી ફિલ્મ વખતે થયેલા કેસો પરત ખેંચવા સરકારમાં રજૂઆત કરવાનું સંકલન સમિતિના સભ્ય કરણસિંહ ચાવડાએ આપ્યું. તો સરકાર દ્વારા વિધવા પેન્શન પાંચ હજાર કરે તેવી રજૂઆત સાથે રાજપૂત સમાજના શૈક્ષણિક વિકાસ માટે જમીનમાં ત્રીસ ટકા કપાતની રાહત અપાવવાનો સરકારનો કરણસિંહ ચાવડા દ્વારા માન્ય આભાર જે છે તે વ્યક્ત કરવામાં આવ્યો હતો. સાથે જ botad જિલ્લાના એ સાળંગપુર ખાતે આવેલા બીએપીએસ સંસ્થાના હોલમાં આજે ગુજરાત રાજ્ય રાજપૂત સંગઠનના બારમા વાર્ષિક સંમેલનનું આયોજન કરવામાં આવ્યું, જે સંમેલનમાં રાજપૂત સમાજની અલગ અલગ સંસ્થાઓના મુખ્ય પ્રતિનિધિઓ આ સંસ્થામાં હાજર રહ્યા હતા. સાથે સાથે આજના કાર્યક્રમમાં અલગ અલગ એકસો ને છન્નું સંસ્થાઓના મુખ્ય પ્રતિનિધિઓ હાજર રહ્યા હતા. આજના કાર્યક્રમમાં સમાજના બંધારણની વાત, સમાજના વિકાસની વાત તેમજ આગામી તારીખ ચૌદ એપ્રિલના રોજ રાજપૂત અસ્મિતા સંમેલનને એક વર્ષ પૂર્ણ થતું હોય જેની ઉજવણી કરવા અંતર્ગતની ચર્ચાઓ પણ આજના આ સંમેલનમાં તેમજ સંકલન સમિતિની બેઠકમાં કરવામાં આવી છે. રાજપૂત સમાજના સંકલન સમિતિના સભ્ય કરણસિંહ ચાવડા દ્વારા નિવેદન આપતા કહ્યું હતું કે પદ્માવતી ફિલ્મ વિરોધ સમયે નોંધાયેલા કેસો પરત ખેંચવા માટે અગાઉ રજૂઆત કરેલ છે અને ફરી પાછા રજૂઆત કરવામાં આવશે. મહારાજા કૃષ્ણકુમાર સાહેબને ભારત રત્ન એવોર્ડ મળે, સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે મ્યુઝિયમ બને તેમજ તમામ સમાજ માટે વિધવા મહિલાઓને બારસો રૂપિયાની જગ્યાએ પાંચ હજાર રૂપિયા પેન્શન આપવામાં આવે, ગુજરાતના તમામ જિલ્લામાં શિક્ષણ માટે ભવન બનાવવામાં આવે, કન્યા કેળવણી વ્યાપ વધે, સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી થઈ શકે તે માટે પણ સંકલન સમિતિ દ્વારા રજૂઆત કરવામાં આવી છે. ત્યારે રાજપૂત સમાજ સંકલન સમિતિમાં રમજુબા જાડેજા અને એ મુખ્ય આગેવાન છે, તેમની પ્રતિક્રિયા પણ સાંભળો. સાથે સાથે કરણસિંહ ચાવડા કે જે સંકલન સમિતિ કોર કમિટીના સભ્ય છે, આ બંને આજની એ મિટિંગની અંદર, બેઠકની અંદર શું નિર્ણય લેવામાં આવ્યો અને શું ચર્ચા થઈ, પેલા એ બંનેને સાંભળીએ.
સૌપ્રથમ અમારા સ્થાપક મુરબ્બી માન્ય વિક્રમસિંહજી મહારાવલ સાહેબને વિચાર આવેલો કે ગુજરાતમાં અનેક સંસ્થાઓ કામ કરે છે, તો આ બધી સંસ્થાઓ વર્ષમાં બે ત્રણ વાર મળે અને સંકલન કરીને સમાજના જે મુખ્ય પ્રશ્નો હોય, વિકાસના પ્રશ્નો હોય, બીજા પ્રશ્નો હોય, કારણ કે દરેક સમાજના પોતાના પ્રશ્નો હોય છે, તો એ પ્રશ્નોનું સારી રીતે અસરકારક રીતે સંકલન કરી યોગ્ય કક્ષાએની રજૂઆત થાય. જ્યાં જ્યાં જિલ્લાઓ હોય ત્યાં સમાજ ભવન, માનો કે વાસુદેવસિંહ ગોહિલ પણ અત્યારે ઉપસ્થિત છે, ભાઈ રુદ્રદત્તસિંહ છે, રમજુબા છે, ભાઈ વીરભદ્રસિંહ છે, તો સુરેન્દ્રનગરમાં પણ સમાજ ભવન બની રહ્યું છે. ભાવનગરમાં પણ બહુ પચીસ કરોડના ખર્ચે અદ્યતન ભવનનું નિર્માણનું કામ ચાલી રહ્યું છે. તો ગુજરાતના દરેક જિલ્લામાં આવા ભવનો ઊભા થાય અને ત્યાં કન્યા કેળવણીનો વ્યાપ વધે, દીકરાઓ કન્યાઓ માટે સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી થઈ શકે અને સમાજની અસ્મિતાને ઉજાગર કરતા કાર્યક્રમનું આયોજન થાય. અને આપ જાણો છો એ પ્રમાણે કે ગત ચૌદમી માર્ચ બે હજાર ત્રેવીસે રતનપુર ખાતે સાત લાખ ઉપર ક્ષત્રિયો ભેગા થઈ અને એક અસ્મિતાના દર્શન કરાવ્યા હતા. તો સમાજ સંગઠિત હશે તો અન્ય સમાજની જોડે રહીને પણ અન્ય સમાજની સારી બાબતો સાથે લઈ, કારણ કે ક્ષત્રિય કોમવાદી હોય નહીં, એ તમામ સમાજોને સાથે રાખીને નીકળે. એમ આજનું અમારો આ સ્નેહ મિલનનો કાર્યક્રમ છે અને એમાં અનેક વિધિ મુદ્દાઓની અમે બંધારણ બનાવવાથી માંડી અને ચૌદમીના કાર્યક્રમનું શું કરવું, અમારી ભાવિ રણનીતિ શું હશે, પદ્માવતી વખતના પણ અમારા કેસો છે તો સરકારમાં એની કેવી રીતે રજૂઆત કરી, આ અનેક મુદ્દાઓ છે. એની આખો દિવસ અમે ચિંતન કરીશું અને સાંજે એનો એક ડ્રાફ્ટ તૈયાર થશે અને પછી આગળ શું કરવું એ રણનીતિ બધા વડીલોની અનુમતિથી અમે કરીશું. આમ તો અમારી સાથે અમારા જે અમારા ડેટા મુજબ એકસો છન્નું સંસ્થાઓ તો જોડાયેલી છે, એટલે આજે બસો ઉપરાંત ગુજરાતની સંસ્થાઓના પ્રતિનિધિઓ અત્યારે પરિચય વિધિ ચાલે જ છે, એ આની જોડે હાજર છે. અને સંકલન સમિતિ એ દરેક સંસ્થા પોતાનું અસ્તિત્વ ટકાવી રાખી એમનો જુદી જુદી, માનો કે ઝાલાવાડ ક્ષત્રિય સમાજ હોય, ભાવનગર ગોહિલવાડ સમાજ હોય, ચુડાસમા રાજપૂત સમાજ હોય, વડોદરા રાજપૂત એસોસિએશન હોય, ઉત્તર ગુજરાત રાજપૂત સમાજ હોય, બાવન વાટા હોય, બધી સંસ્થાઓ પોતાનું કામ, કચ્છ જિલ્લા ક્ષત્રિય સભા હોય, એ પોતાની કરણી સેના હોય, મહાકાલ સેના હોય, ગુજરાત ક્ષત્રિય સભા હોય, અનેક સંસ્થાઓ છે. એ બધી જેમ બધી જ નદીઓ સમુદ્રને મળે એમ આ બધી સંસ્થાઓ સમાજરૂપી સમુદ્રને મળે, અમે કેવી રીતે સારું કામ કરી શકીએ એ અમારો આ ઉદ્દેશ છે.
વિકાસ માટે એવા કામ થઈ શકે કે માનો કે હમણાં જ ભાવનગરની અંદર જે જમીન અમે સરકાર જોડે માગી હતી, તો સરકારશ્રીનો અમે અમારા વાસુદેવસિંહ ગોહિલ સાહેબ ઉપસ્થિત છે, સરકારશ્રીનો આભાર વ્યક્ત કરીએ છીએ કે ત્રીસ ટકા કપાતથી એ જમીન આપી, એમાં નેવું કરોડ જેટલો ફાયદો સમાજને થયો છે. એવી રીતે આપણે જોઈએ કે જામજોધપુરમાં જામકંડોરણા છે, એની સામે વાવડીમાં કન્યા છાત્રાવાસ બની રહ્યું છે. એવી રીતે અંકલેશ્વરમાં ગિરાસ એસોસિએશન દ્વારા પણ એક મસ્ત મજાનું ભવન ઊભું થઈ રહ્યું છે પચીસ કરોડના ખર્ચે. તો જ્યાં જ્યાં સરકારમાં અમારા જે જુદા જુદા પ્રશ્નો છે એ સરકારને ખબર છે કયા પ્રશ્નો છે. તો એક તો આ જમીન જેમ અન્ય સમાજને સરકાર સસ્તા ભાવે એટલે કે સબસિડીથી આપે એ રીતે અમને પણ આપે. એ સિવાય અમારી માગણી હતી કે ભાઈ વિધવાઓને, તમામ સમાજની વિધવાઓ ને અત્યારે બારસો પચાસનું પેન્શન મળે છે એ પૂરતું નથી, તો એ પેન્શન પાંચ હજાર મળે. ગામે ગામ આપ પણ જાણો છો પત્રકાર મિત્રો કે જમીનના રીસર્વેના પ્રશ્નો છે અને એમાં ભાઈ ભાઈ સાથે દુશ્મની ઊભી થાય તો એની રીત થાય. એની સાથે સાથે અમારો જૂનો પ્રશ્ન છે કે પાંચસો ને બાસઠ રજવાડા આપી દેનારા ગુજરાતના બસો પચીસ રાજ્યો હતા અને સૌથી પહેલું રાજ્ય કૃષ્ણકુમારસિંહજી આપ્યું હતું, એમના ભારત રત્ન મળે. સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે અમારું રજવાડાઓનું મ્યુઝિયમ બને, એક વખત પેપરમાં પણ આવી ગયું પણ એમાં આગળ કોઈ કાર્યવાહી થઈ નથી. એટલે આપણો વધારે સમય નથી લેતો, ઘણા બધા પ્રશ્નો છે, આઠ મુદ્દા છે, એ મુદ્દાઓની અમે સરકારમાં પણ ફરીથી અસરકારક રજૂઆત કરીશું.
સંકલન સમિતિનું બારમું વાર્ષિક સ્નેહ મિલનનું આયોજન થયું છે અને એ આયોજનમાં સમગ્ર ગુજરાતમાંથી ઘણી મોટી સંખ્યામાં જુદી જુદી રાજપૂત સંસ્થાઓના પ્રતિનિધિઓ ઉપસ્થિત છે અને સમાજ વિકાસના, સમાજ શિક્ષણના, સમાજ સંગઠનના વિવિધ મુદ્દાઓ પર આજે અભિપ્રાયો અને ચર્ચાઓ થવાની છે. એટલે આ રીતનું આયોજન છે અને ખૂબ સરસ આયોજન થઈ રહ્યું છે. હમણાં જ અમારે સંકલન સમિતિ કમિટીની મિટિંગ હતી, એમાં નક્કી કરવામાં આવ્યું કે ચૌદ તારીખે અસ્મિતા મહાસંમેલનની પહેલી વર્ષગાંઠ છે, તેથી કાંઈક ને કાંઈક કાર્યક્રમનું આયોજન કરવું. બધા જ સંસ્થાઓના પ્રતિનિધિઓ અને યુવાનોના બધાના સૂચનોથી કઈ રીતનો કાર્યક્રમ કરવો એ આજ સાંજ સુધીમાં સભામાં નિર્ણય લેવામાં આવશે.
બંનેની પ્રતિક્રિયા સાંભળી તેમાંથી કરણસિંહ ચાવડા દ્વારા વધુમાં જણાવ્યું કે સરકાર દ્વારા રાજપૂત સમાજના વિકાસ માટે અને શૈક્ષણિક માટે જમીનમાં ખરીદીમાં ત્રીસ ટકા કપાતની રાહત આપતા નેવું કરોડ રૂપિયાની રકમનો ભાવ સમાજને મળેલ છે. ત્યારે કરણસિંહ દ્વારા આ મામલે સરકારનો આભાર માન્યો તેમજ આગામી દિવસોમાં રાજપૂત સમાજનો વધુ એક વિકાસ થાય તે મામલે આવતા દિવસોમાં સમાજના સંગઠનો દ્વારા કામ કરવામાં આવશે તેવું આજના કાર્યક્રમ અંતર્ગત આયોજન કરવામાં આવ્યું હતું. અને આ બેઠકની અંદર આ પ્રકારની ચર્ચા કરવામાં આવી હતી કે પદ્માવત ફિલ્મનો જે વિરોધ થયો હતો અને ત્યારબાદ જે કેસો કરવામાં આવ્યા એ કેસો પણ પરત ખેંચવામાં આવે. આ મુદ્દે તમારું શું માનવું છે એમને કમેન્ટ કરીને ખાસ જણાવજો. અને જો તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, બેલ આઇકનને દબાવી દેજો, જેથી કરીને પડે પડના સચોટ સમાચાર તમને તમારા મોબાઈલ પર તરત જ મળી રહે. નમસ્કાર.